તો જનતા રેડમાં બુટલેગરોએ કરેલા હુમલામાં આપવામાં આવેલો ચક્કાજામનો કાર્યક્રમ ઠાકોર સેનાએ સમેટી લીધો છે. ઠાકોર સેના દ્વારા કલોલથી સિદ્ધપુર સુધી ચક્કાજામનો કાર્યક્રમ આપ્યો હતો. જોકે સિદ્ધપુર ડીવાયએસપીએ આશ્વાસન આપતા મામલો થાળે પડ્યો હતો. સવારથી સિદ્ધપુરના હાઈવે સર્કલ પાસે ઠાકોર સેનાના કાર્યકરો ઉમટી પડ્યા હતા અને પંદર મિનિટ સુધી ચક્કાજામ પણ કર્યો હતો. police કાફલો પણ ત્યાં હાજર હતો અને બાદમાં ઠાકોર સેના પ્રમુખ અલ્પેશ ઠાકોર આવી પહોંચ્યો હતો અને police સાથે વાતચીત શરૂ કરી હતી, જેમાં સ્થાનિક પીઆઈ અને બુટલેગર સામે કાર્યવાહી માટે દસ દિવસનું અલ્ટિમેટમ આપ્યું હતું અને ચક્કાજામનો કાર્યક્રમ સમેટાયો હતો. ઠાકોર સેનાનો મુખ્ય કાર્યક્રમ સમેટાઈ જતા મહેસાણા નેશનલ હાઈવે પર પણ બંધનો કાર્યક્રમ મોકૂફ રખાયો હતો. ઉલ્લેખનીય છે કે સિદ્ધપુરમાં જનતા રેડ પાડવા જતા ઠાકોર સેનાના કાર્યકરો પર બુટલેગરોએ ધારિયાથી હુમલો કર્યો હતો, જેમાં બે યુવાનોને ગંભીર ઈજા પહોંચી છે. જનતા રેડમાં બુટલેગરોએ હુમલો કરતા ઠાકોર સેના ભડકી ઉઠી હતી, તેમજ તેઓએ આજે ચક્કાજામનો કાર્યક્રમ આપ્યો હતો.
તો ઠાકોર સેનાએ જે પ્રકારે કલોલથી લઈને અમીરગઢ સુધીનું ચક્કાજામનું આકસ્મિક કાર્યક્રમનું એલાન કર્યું હતું, એના પગલે સિદ્ધપુરમાં police બંદોબસ્ત ખડકાયો હતો. એમની જે માંગ હતી એ સ્વીકારવામાં આવી છે અને અત્યારે અલ્ટિમેટમ આપ્યું છે. શું કહેવું છે આપનું?
જે પ્રમાણે અમારી જે ગુનેગારોને પકડવાની વાત હતી, ગુનેગારોને કડક હાથે પગલાં લેવામાં આવે. આજ સાત સુધીમાં તમામ ગુનેગારોને પકડી લેવામાં આવશે અને જે જવાબદાર અધિકારીઓ છે એમની સામે પણ એક્શન લેવાય. એમ પીએસઆઈ ચાવડા સાહેબ, ભાઈ ભરતસિંહ અને દીવાનભાઈ, આ ત્રણેયની બદલી કરવાની જે અમારી માંગણી હતી એમને સંતોષી લીધી છે અને એમણે કહ્યું છે કે જ્યાં જ્યાં પણ આવા દારૂના વેપલા ચાલશે ત્યાં પોલીસની એક ટુકડી અમારી સાથે રહેશે.
આજે શું કાર્યક્રમ કર્યો અહીંયા?
અહીંયા અમે જે ચક્કાજામ કર્યું હતું એની અંદર અમારી માંગણી ખૂબ જ ટૂંકા ગાળાની અંદર જે સંતોષી દેવામાં આવી છે એના માટે એસપી સાહેબનો પણ આભાર માનું છું અને police તંત્રનો આભાર માનું છું. પોલીસની અંદર જે આવા થોડા ઘણા લોકો છે જે પોલીસની પ્રતિષ્ઠાને જે ઝાંખપ પહોંચાડવાનો પ્રયત્ન કરી રહ્યા છે, અમે એવું માનીએ છીએ કે ગુજરાતની બીજી police આવી નહીં હોય, એટલે તમામ જગ્યાએ police તંત્રનો સહકાર મળી રહે એ જ આશા રાખું છું.
કેટલા દિવસનું અલ્ટિમેટમ આપ્યું છે આપણે?
નહીં, અલ્ટિમેટ એમણે કહ્યું છે દસ દિવસની અંદર બદલી થઈ જ જશે. જોઈએ છે કેટલો ભરોસો છે, ભરોસો જાળવી રાખવો એમના હાથમાં છે, પણ દસ દિવસમાં એમણે કહ્યું છે કે દસ દિવસમાં જવાબદાર અધિકારીની બદલી થઈ જશે, એટલે આશા રાખીએ છીએ કે એમની બદલી થઈ જ જવાની.
તો દસ દિવસનો ભરોસો રાખ્યો છે અલ્પેશ ઠાકોરે. હવે જોવાનું એ રહે છે કે કેટલી સફળતા મળે છે. કેમેરા પર્સન દીક્ષિત સાથે નરેશ ચૌહાણ, GSTV.